સુરતની જર્જરિત થયેલી નવી સિવિલ હોસ્પિટલમાં કામચલાઉ જુગાડ કરવામાં આવ્યો છે. જ્યાં હજારો દર્દીઓ સારવાર મેળવતા હોય તે સિવિલ હોસ્પિટલ ટેકાના સહારે જીવી રહી છે તેમ દેખાઈ રહ્યું છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં કામચલાઉ જુગાડ કરવામાં આવ્યો છે. જર્જરિત થયેલી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગમાં ટેકા મુકાયા છે. સિવિલમાં સ્લેબ પડ્યા બાદ કામચલાઉ વ્યવસ્થા કરાઈ છે. સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગની લોબીમાં લોખંડના ટેકા મૂકીને જુગાડ કરવામાં આવ્યો છે અને બીજી તરફ સિવિલ હોસ્પિટલમાં અનેક વિભાગમાં પાણી ટપકી રહ્યું છે. જોકે હવે કોઈના માથે સ્લેબ પડશે તો તેનો જવાબદાર કોણ? સિવિલ હોસ્પિટલ ખસેડવાની વાતોનું 2 વર્ષથી નાટક ચાલી રહ્યું છે. વરસાદી પાણી ઘૂસી જતા દર્દીઓની લિફ્ટ પણ બંધ થઈ ગઈ છે. નીચે ફ્લોરિંગમાં સતત પાણી વહેતું હોવાથી કોઈ લપસી શકે તેવી નોબત પણ જોવા મળી રહી છે. આવા સમયે કોઈ મોટી દુર્ઘટના થાય તો જવાબદાર કોણ? સુરત નવી સિવિલ હોસ્પિટલમાં સુરત નહીં પરંતુ દક્ષિણ ગુજરાત સહિત અન્ય રાજ્યમાંથી પણ લોકો અહીં સારવાર અર્થે આવતા હોય છે. હજારોની સંખ્યામાં રોજના દર્દીઓ અહીં સારવાર મેળવતા હોય છે, પરંતુ હાલ આ નવી સિવિલ હોસ્પિટલની સારવારની જરૂરત હોય તે રીતના દ્રશ્ય જોવા મળી રહ્યા છે. સિવિલ હોસ્પિટલનો એક વોર્ડ નહીં પરંતુ આખી થઈ ગઈ છે. દિવસે ને દિવસે વોર્ડના સ્લેબના પોપડા પડવાની ઘટનાઓ પણ સામે આવી રહી છે. એટલું જ નહીં, અનેક વોર્ડમાં વરસાદી પાણી પણ ટપકી રહ્યું છે, જેને લઈને દર્દીઓ સહિત દર્દીના સંબંધીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ પાણીનું ટપકતું જર્જરિત સિવિલ હોસ્પિટલમાં જીવના જોખમે દર્દીઓ સારવાર લઈ રહ્યા છે.
જીવના જોખમે દર્દી સારવાર લઈ રહ્યા છે.
આ બાજુ જુઓ.
2 વર્ષથી સ્થિતિની બાબત નથી. 2 વર્ષ પહેલાં બધું પ્લાનિંગ થયું છે કે કયું ક્યાં રાખવું, શું કરવું, આ તે. ત્યાર પછી પીઆઈયુ દ્વારા એનું જે કંઈ કામગીરી કરવાની છે બંને બિલ્ડિંગોમાં, સ્ટેમ સેલ અને કિડની બિલ્ડિંગમાં જે કંઈ નાની મોટી કામગીરીઓ કરવાની થાય છે તે થઈ રહી છે. અત્યારે બહુ નજીકના ભવિષ્યમાં ઓપરેશન થિયેટરો મળશે, જેથી સર્જિકલ ડિપાર્ટમેન્ટ શિફ્ટ કરી શકશું.
સાહેબ, આ બાબતે સરકાર
અત્યારે અમારે સૌથી મોટી સમસ્યા એ છે કે અમે બધું શિફ્ટ પણ કરી દઈએ, પણ ઓપરેશન થિયેટર જ્યાં સુધી ના બને ત્યાં સુધી સિવિલ હોસ્પિટલમાં આવતા ગરીબ દર્દીઓની સારવાર અને એના ઓપરેશનો, અહીંયા આપ જાણો છો કે ઓર્થોપેડિક અને સર્જરીમાં લગભગ 24 કલાક જેવા ઓપરેશનો ચાલતા હોય છે. ખૂબ મોટી સંખ્યામાં ગરીબ દર્દીઓની સારવાર થાય છે અને જે બિલ્ડિંગ અત્યારે જૂનું થઈ ગયું છે, જર્જરિત છે, તેમ છતાં એમાં પેરેલલ સાથે જ્યાં સુધી દર્દીઓ જૂના બિલ્ડિંગમાં છે ત્યાં સુધી એનું સમારકામ કે એના ટેકા કે બધું પીઆઈયુ તરફથી સ્ટ્રેન્થનિંગ, રિપેરિંગ, મેન્ટેનન્સ એ પણ કામ ચાલુ જ છે, જેથી કરીને જ્યાં સુધી શિફ્ટ ના કરીએ ત્યાં સુધી કોઈ તકલીફ ના પડે એ પ્રકારની પણ તકેદારી લેવામાં આવી રહી છે.
સાહેબ, આ બાબતે સરકાર, આપ સિવિલ હોસ્પિટલ તંત્ર તરફથી સરકાર અથવા તો સચિવને કોઈ જાણ કરી છે આ બાબતે કંઈ?
આપને ભલે અમારો સતત પત્રવ્યવહાર અને બધી વાતચીત થતી જ હોય છે. પીઆઈયુ વિભાગને પણ વારંવાર ઉપરથી પણ સૂચના આપવામાં આવી છે કે બને એટલી ઝડપથી કામ કરે. પીઆઈયુ તરફથી જો આ બધી કામગીરી ઝડપથી થઈ જાય તો અમારે મેડિકલ વિભાગ તરફથી કોઈ એવા પ્રશ્ન નથી કે અમારે શિફ્ટ ના કરીએ.
સર, પીઆઈ વિભાગ કામ નહીં કરે છે.
પીઆઈ વિભાગ કામ કરી રહ્યું છે, પણ એમાં જે ત્વરિત થવું જોઈએ તે પ્રકારે પણ વ્યવસ્થા કરવાની ઉપરથી સૂચના અપાઈ ગઈ છે અને અમારે પણ સતત એને પેરેલલ સંપર્કમાં છે અને એ કામગીરી ચાલુ રહી છે.
તો કામ અટવાય છે ક્યાં ભાઈ?
કામ અટવાતું નથી, કોઈ પણ કામમાં સમય તો લાગે, તે પ્રમાણે સમય લાગતો હોય છે.
પણ આટલો બધો સમય સાહેબ, કારણ કે પોપડા સાથે સાથે પિલ્લરો બી પડવા લાગ્યા છે. હવે તો જેક મારવાની નોબત આવી છે બિલ્ડિંગને.
ના, જે કંઈ નાની મોટી વ્યવસ્થાઓ કરવાની જરૂરી હોય તાત્કાલિક ધોરણે એ પીઆઈ વિભાગ તરફથી કરવામાં આવી રહી છે. પેશન્ટ.